Gir Gadhada તાલુકાના શાણા વાંકીયા ગામે સેવા સહકારી મંડળી કૌભાંડ મામલો. શાણા વાંકીયા ગામે કૌભાંડમાં ભોગ બનનાર ખેડૂત ખાતેદારો એકઠા થયા. Una અને ગીરગઢડા તાલુકાની સેવા સહકારી મંડળીના મંત્રીઓ દ્વારા સસ્પેન્સ કરાયેલ કર્મચારીઓને પરત લેવા માટે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક Una બ્રાન્ચ ખાતે આવેદન આપેલ, જે બાબતને લઈને શાણા વાંકીયા ગ્રામજનો અને ખેડૂતો વિફર્યા. શાણા વાંકીયા સેવા સહકારી મંડળીમાં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓની સંડોવણી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા અધિકારીઓની મદદથી જ આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપો થયા. જૂનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા બેંક કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ ન કરવામાં આવતા રોષ વ્યક્ત કર્યો. ભારતીય કિસાન સંઘ ખેડૂતોના સમર્થનમાં જરૂર પડીએ એકઠું થશે. આવતીકાલે આ અંગે ગીરગઢડા જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ખાતે આ અંગે રજૂઆત કરશે. સંવાદદાતા Harshad Vadher, D mirror news, Una.
હું શાણા વાંકીયા ગામનો ખેડૂત ખાતેદાર છું. અહીંયા થોડાક સમય પહેલાં જે મંડળીનું કૌભાંડ જે થયું છે એમાં વાંકિયા ગામના પ્રમુખ અને મંત્રીની આ લોકોએ ધરપકડ કરેલી છે. બીજું કે આમાં જે મેન સંડોવાયેલા છે, જે બેંકના કર્મચારીઓ, જે આ કૌભાંડ આચર્યું 2017થી 2022 સુધી, એમાં જેટલા મેનેજર છે કે ત્યારે મેનેજરમાં વિપુલભાઈ જાગાણી હતા, તો આમાં મોટું ગુનાહિત કૃત્ય એ વ્યક્તિનું અમને દેખાય છે. તો આ લોકોને બેંક કે અધિકારીઓ દ્વારા છાવરવામાં આવે છે, તો અમારો વિરોધ છે અને એ લોકો સામે એફઆઈઆર થાય ને એને પણ જેલમાં નાખવામાં આવે ને આની તટસ્થ તપાસ થાય. અને મારું કહેવું તો ત્યાં સુધી છે કે એના સપોર્ટમાં જે લોકોએ આવેદન આપ્યું છે તો એ લોકોના ગામની મંડળીનો પણ આમાં તપાસ થવી જોઈએ. ક્યાંક ને ક્યાંક એ લોકો પણ આના જોડે સામેલ હોય અને એ ગામમાં પણ આ રીતનું કૌભાંડ ચાલુ હોય તો ખેડૂતોને જાગવું જોઈએ, બેંક સુધી જઈ અને એની ખાતાની તપાસ કરવી જોઈએ. 100% કહી શકીએ કે એમાં આ રીતનું કૌભાંડ ચાલતું હોય.
આગામી સમયમાં શું કાર્યક્રમ છે, શું માંગણીઓ છે તમારી?
અમારી માંગણીઓ એવી છે આગામી સમયમાં કે જે કંઈ અમારા ખેડૂત ખાતેદારો છે, એના જે 7/12/8માં બોજા જે બોલે છે મંડળીના, એ બોજા કાઢવા માટેની અને જે બેંક કર્મચારીઓને સાવરે છે આ લોકો, એને અમારે જેલમાં નાખવા સુધીની અમારી તૈયારી. આગામી સમયમાં અમે ગામ સાથે મળી એ માટે અમે આંદોલન જે કરવું પડશે એ અમે કરશું.
મારું નામ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા, ભારતીય કિસાન સંઘ Una તાલુકા પ્રમુખ. આજે વાંકિયા ગામની અંદર જે ખેડૂતોના પૈસા ઉપર જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે એ બાબતમાં આજે ગામના લોકો અને આ ખેડૂતો બધા એકઠા થયા છે અને આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આગામી દિવસોમાં જે કાર્યક્રમ આપ્યો હતો એ બારામાં આજે પ્રમુખ અને મંત્રીઓને માત્ર અરજ કરે અને સંતોષ માન્યો છે. તો જે અધિકારીઓ જે છે, કર્મચારીઓ બેંકના, એને કોણ સાવરી રહ્યો છે? એને કેમ ધરપકડ નથી કરવામાં આવી? અને આજે Una તાલુકા અને ગીરગઢડા તાલુકાના મંત્રીઓ આવેદનપત્ર આપીને એમ કહે છે કે આ લોકો સારા છે, તો હવે નબળા વ્યક્તિઓ કેવા હશે એ તો મને કંઈ ખબર પડતી નથી. તો આ લોકો મંત્રીઓ જે મંડળીના મંત્રીઓ જે સાવરી રહ્યા છે, તો હું એને વિનંતી કરું છું કે જે લોકો આમાં ગુનેગાર છે એને સજા આપવામાં મદદ કરો, નહીતર પછી આવનારા દિવસોમાં કોઈ પણ શાણા વાંકીયા ગામની અંદર જે ખેડૂત આપઘાત કરશે કે કંઈ પણ થશે એને જિમ્મેદારી મંડળીના મંત્રીઓને આશરે આવશે. એટલે અમારે બીજું નથી કહેવાનું. આવનારા દિવસો માટે કાલે કદાચ ગીરગઢડાની અંદર મેકે પણ અમે ધરણા કરવા આવવાના પણ છીએ. જો આ અમારે જો એફઆર ફાડવામાં નહીં આવે કર્મચારી વિરોધમાં તો ન છૂટકે અમારે ન કરવાનું પણ કરવું પડશે, એ ખાસ નોંધ લઈ લેવી. Una અને ગીરગઢડા તાલુકાના તમામ ખેડૂતોને જરૂર પડશે તો ભેગા પણ કરશો. જો આમાં પણ જો ધ્યાને લેવામાં નહીં આવે, હું બેંક મેનેજરને કહું છું કે તાત્કાલિક ધોરણે જે આમાં ખોટું કરનાર છે આ લોકોને ધરપકડ કરવામાં આવે એ મારી વિનંતી છે. અને Una અને ગીરગઢડા પીએસઆઈને પણ હું કહું છું કે તમે આમાં ધ્યાન ધરો, કારણ કે આમાં જરા નબળું ઢીલું કાપશો તો આમાં ખેડૂત મરી જાય, કારણ કે આ ખેડૂતને પાસે ઉભાવાળું કોઈ છે નહીં. જો બીજું કોઈ ઉભાવાળું હોય, કારણ કે એ તો પોતપોતાના રીતે હાલતા હોય, કોઈ ખેડૂતનું સાંભળવાળું કોઈ છે નહીં. કારણ કે ભ્રષ્ટાચાર જે એક મોટો મુદ્દો છે અને 6 થી 7 જણાના જે ડેથ સર્ટિફિકેટ પણ રજૂ કર્યા છે એના નામે પણ આમાં ઉત્થાપન થયું છે. અમારી પાસે મુદ્દો એક જ, આ મુદ્દાના આધારે કા આખા ગામના મંડળીના જે સભાસદ છે એને બોજા મુક્તિના દાખલા આપી દે, એને નોંધણી આપી દે, તો જ અમારા આંદોલન સંપૂર્ણ. બાકી આગામી દિવસોમાં મોટું આંદોલન પણ કરવામાં આવશે.
મારું નામ જયદેવભાઈ કનુભાઈ કોટીલા છે. હું શાણા વાંકીયા ગામનો રહેવાસી અને ખેડૂત ખાતેદાર છું. આમાં મુદ્દો એવો છે કે બેંકના કર્મચારીઓ નિર્દોષ છે તેવું તેમના મંત્રીઓ, પ્રમુખો બધા આવેદનપત્રો આપે છે. તો આમાં બેંકની એક જે વિડ્રોલ પહોંચ હોય તેમાં લખેલું જ છે કે આ ફોર્મ એ ચેક આ ચેક વગરનું ચેક ફોર્મ ભરો તો એમની સાથે પાસબુક રજૂ કરવી, વિડ્રોલ ફોર્મ લઈને પૈસા ઉપાડવા જાય તો એની સાથે પાસબુક રજૂ કરવી. તો અમે કોઈ પણ ખેડૂતો ત્યાં ગયા નથી અમારી પાસબુક વગર. આ બ્રાન્ચના અધિકારીઓએ, બ્રાન્ચના મેનેજરોએ કયા આધારે એ પૈસા પાસ કરેલ છે? સ્ટેટમેન્ટની અંદર અમે જોઈએ છીએ કે કોઈ ચેકબુક ચેક નંબર વગરના એન્ટ્રીઓ બતાવે છે, તો એ ટ્રાન્ઝેક્શન ચેક નંબર વગરના 8-8 લાખના ટ્રાન્ઝેક્શન કઈ રીતે અમારા ખાતાની અંદર બધાની અંદર થયા છે? તો એમાં એ બેંકના કર્મચારીઓ, તેમના મેનેજરો કે બ્રાન્ચ કે હેડ ઓફિસથી કેમ જવાબદાર નથી? જવાબદાર ન હોય તો એ આવું બને જ નહીં. અમારા ખાતામાં એક વ્યક્તિથી એટલું બધું ન થઈ શકે. આમાં 100% બેંક જવાબદાર છે અને આના પગલાં થવા જ જોઈએ કે બેંકના કર્મચારીઓ આની અંદર ઇન્વોલ્વ છે જ અને તેમનું એફઆઈઆર ની અંદર ક્યાંય પણ ઇન્વોલ્વ નામ છે નહીં, એના નામ આમાં આવવા જ જોઈએ. અને જેટલા આ કરતા બેંક જ વધારે જવાબદાર, બેંકના કર્મચારીઓ જ વધારે જવાબદાર છે, કેમ કે એમને જ પાસ કરવાના હોય પૈસા. ધારો કે આપણે આમનામ જઈએ બેંકે વગર 7/12 કે વગર બુક લીધે તો આપણને એ થોડા પૈસા આપી દેવાના છે. તો અમારા મંત્રી પણ ત્યાં ગયા હશે, 100% ગયા હશે ને એને ધિરાણ આપી દીધું તો કયા આધારે એને ધિરાણ આપ્યું? બેંકને બધી વસ્તુ વેરીફાઈ કરવાની તો ફરજ આવે છે ને કે 7/12 કેટલાની અંદર તો બેંક બીજી બેંકના બોજા છે, એને પણ લોન મળી તો કયા આધારે લોન મળી? બેંકને જોવું તો જોઈએ ને કે આ ખાતેદાર મરણ પામેલ ખાતેદારો છે એના નામની પણ લોન છે, તો બેંકે જોયા વગર આપી દીધી છે, તો એમાં બેંક જવાબદાર 100% છે, બેંકના કર્મચારીઓ 110% જવાબદાર છે, તો એમના નામ કેમ એફઆઈઆરમાં નથી? એમના નામ આમાં હોવા જ જોઈએ અને એમની સચોટ તપાસ થવી જ જોઈએ. નકર અમે 300 300 સભાસદો ત્યાં આવીને બેસશું અને અમે આનો ન્યાય માંગશું.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને DIU MIRROR NEWSની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.